ખબર ગુજરાતમાં વડોદરાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે મહાનગરપાલિકાએ શહેરના ચાર મુખ્ય બગીચાઓમાં નાગરિકોની સુરક્ષા અને અસામાજિક તત્વો પર લગામ લાવવા માટે ફરજિયાત એન્ટ્રી સિસ્ટમ અમલમાં મૂકી છે, પરંતુ આ નિર્ણયને લઈને કોંગ્રેસ ખુલ્લેઆમ વિરોધના મૂડમાં છે.
ઐતિહાસિક બગીચો છે. ગાયકવાડ વડોદરા શહેરની જનતા, બહારની જનતા અહીંયા આવીને હરીફરી શકે એના માટેનો આ બગીચો છે. ત્યારે હાલ વડોદરા મહાનગરપાલિકાએ જે પણ વ્યક્તિ અંદર આવે, જે પણ નાગરિક અંદર આવે, એમને પોતાનું નામ નોંધણી કરાવવાની છે. તો આ નિર્ણય અમે તગલકી નિર્ણય કહી છે.
તો જે હિસાબથી આ લોકો કહે છે કે રજીસ્ટ્રેશન કરવાનું, એ મને સમજ નહીં પડી. અને મેં પૂછ્યું સિક્યોરિટી, તો સિક્યોરિટી એવું કહે છે કે ભાઈ, આ અમારા વીએમસી તરફથી, એટલે વડોદરા મહાનગરપાલિકા તરફથી કરવામાં આવે છે.
મારું નામ હાલારી આસ્થા છે. અમે લોકો કોલેજ સ્ટુડન્ટ છીએ. અહીંયા પિકનિક કરવા આવ્યા છે. પહેલાં અમે અહીંયા આવતા હતા ત્યારે અહીંયા જોયું કે અહીંયા બધા મતલબ છેડછાડ કરે એવા લોકો બેસી રહેતા હતા.
अभी हमारे ध्यान में आया था कुछ असामाजिक गतिविधियां और आपराधिक गतिविधियां कमाटी बाग और उसके आसपास में रजिस्टर की गई थी। कॉरपोरेशन की तरफ से ये निर्णय लिया गया था कि जो व्यक्ति सवेरे बाग में या कभी भी दिन में बाग में प्रवेश करते हैं तो वो रजिस्ट्रेशन करें, ताकि हमारे पास में वो डेटाबेस बने और असामाजिक और जो आपराधिक गतिविधियां हैं उनको नियंत्रण किया जा सके। लेकिन इस संबंध में आज हमें एक आवेदन पत्र मिला है। आवेदन पत्र का।